ખટોદર વિસ્તારમાં આવેલ યુનિક હોસ્પિટલ નજીક મૂર્તિકારના ત્યાં મૂર્તિઓ ખંડિત કરવા મામલે દસ થી પંદર મૂર્તિઓ ખંડિત થયા હોવાના મેસેજ મળતા ખટોદરા પોલીસનો કાફલો પહોંચ્યો હતો મૂર્તિઓના આંગળીઓના પાસે નુકસાન થયું છે માટીની મૂર્તિઓ બનાવતા હોય છે ભેજવાળું વાતાવરણ અથવા મૂર્તિઓ નજીક હોવાને કારણે હજારો લોકો મૂર્તિઓ જોવા આવતા હાથ લાગ્યો હોઈ શકે છે પરંતુ ખટોદરા પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે પ્રાથમિક તપાસમાં કોઈ ઈરાદાપૂર્વક કોઈ નુકસાન કરવામાં આવ્યું નથી તેવું જણાઈ આવતું નથી કરતી દવાનો મુખ્ય હેતુ શું આજ બપોરે 4 થી 5 વાગ્યાના આજુબાજુ રામ અવનીદાસ અવની દેવીનાથ નામના મૂર્તિકાર છે પોલીસને જાણ કરી કે પોતાના પંડાલમાં મેને 200 થી 250 મૂર્તિઓ બનાવેલી છે જે મૂર્તિકાર છે ને માટીની મૂર્તિ બનાવવાનું કામ કરે છે ત્યાં દસ થી બાર મૂર્તિઓ જેવી છે જે મૂર્તિઓને આંગળીઓનું ભાગે નુકસાન થયેલું છે એ માહિતી આપી ત્યારબાદ પોલીસે ત્યાં જઈ તપાસ કરી અને મૂર્તિકારને બીજાને પૂછપરછ કરતા એ છેલ્લા ત્રણ ત્રણ મહિનાથી મૂર્તિઓ બનાવવા માટે પંડાલ નાખ્યો છે અને માટીની મૂર્તિઓ પર્ટિક્યુલરલી બનાવે છે તો એનું કેવું છે કે મારા જોડે વીસ એક મજૂર વીસથી પચીસ મજૂર છે અને દિવસ દરમિયાન હજારો લોકો મૂર્તિઓ સિલેક્ટ કરવા અને પોતાનો ઓર્ડર કરેલી મૂર્તિ કેટલી બનીને જોવા માટે આવતા હોય અને સાથે પરિવારને બાળકોને સાથે લઈને પણ આવતા હોય છે મારતીની મૂર્તિઓ છે ભેજવાળું વાતાવરણ જેના કારણે આંગળીનો ભાગ એ સોફ્ટ ભાગ છે જે સામાન્ય ટચ કરવાથી હતા કોઈ નાની મોટી મૂર્તિઓ મારતી બહારની ઓર્ડરની મૂર્તિઓ બહાર કાઢતા હોય એ દરમિયાન બી એને નુકસાન થઈ જાય જણાઈ આવે છે હાલ કોઈ ગુનાઈત છે કે નહીં એ બાબતમાં પોલીસ તપાસ થઈ પણ પ્રાથમિક તપાસ દરમિયાન એવું કંઈ જણાઈ આવતું નથી અને પોલીસ આ બાબતે મૂર્તિકાર બી રાખી હવે રાખી પોલીસ ની મૂર્તિઓ અલગ અલગ થોડા દૂર દૂરના ના અંતરે રાખી જેના કારણે ઇઝીલી મૂર્તિઓ જે માણસોને જવર અવર જવાના કારણે તૂટે ને નુકસાન ના થાય મૂર્તિકારે એને પોતાને ખ્યાલ નથી કે કેવી રીતે તૂટેલ છે એટલે એને એ બાબતે એને પૂછતા એવી શક્યતા ખરી કે સાહેબ મૂર્તિ માટીની મૂર્તિ છે અને ભેજવાળું વાતાવરણ છે સામાન્ય ટચમાં પણ તૂટી જાય છે અને જ્યાં મૂર્તિઓ ગોઠવી છે નજીક નજીક એકદમ ટૂંકા પેસેજમાં ગોઠવેલી છે જેના કારણે જે લોકો જોવા આવે છે પોતાના ઓર્ડરની મૂર્તિ લેવા આવે છે અને સાથે બાળકોનો પરિવાર ભી આવતો છે કોઈક ના હાથ પર તૂટો હાથ અને નીકળતે મૂર્તિ બહાર કાઢતા હોય દરમિયાન ભી મૂર્તિ ના સામાન્ય ભાગ અડી જવાથી પણ આ નુકસાન થઈ જવાની શક્યતા રહેલી છે લોકોને અપીલ એક કરીએ છીએ કે જે લોકો અમુક સોશિયલ મીડિયા પેજ ઉપર અથવા કે કોઈ કોઈ ઈરાદાપૂર્વક તોડે એ અફવા ચાલે પણ એના ઉપર ધ્યાન ના રાખો પોલીસની પ્રાથમિક તપાસ દરમિયાન આવું કોઈ પણ જણાય આવેલું નથી લોંગ ટાઈમથી મૂર્તિ લેવા જારો લોકો આવતા હોય માટીની મૂર્તિઓ છે અને ટૂંકા પેસેજમાં ગોઠવેલી મૂર્તિઓ છે જેના કારણે આવો બનાવ બનાવવાની શક્યતા પોલીસને હાલ દેખાઈ આવે છે